આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે છે સાપ્તાહિક કાર્યક્રમ સમાચાર દર્પણ. સમાચાર દર્પણનો આજનો અંક લઈને આવ્યા છીએ હું અશરફ નથવાણી
અને હું પરેશ મારુ.
સૌપ્રથમ નજર કરીએ આજના અંકમાં સામેલ મહત્વના સમાચારો પર. માતૃભાષા સપ્તાહ અંતર્ગત ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા કરાયું વિવિધ કાર્યક્રમોનું આયોજન. પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા જાહેર જનતાને મદદરૂપ થવા માટે શરૂ કરાઈ બે હેલ્પલાઇન.
ભુજમાં નવનિર્મિત અંતરિક્ષ વેધશાળા બની આકર્ષણનું કેન્દ્ર. માત્ર 2 મહિનામાં હજારો લોકોએ લીધી મુલાકાત. મોટા અંગિયા ગ્રામ પંચાયત દ્વારા પાનેતર ઉત્સવ નામથી પાંચમો સમૂહ લગ્નોત્સવ યોજાયો. ફાર્મર રજિસ્ટ્રી હેઠળ કચ્છમાં 94,000 ખેડૂતોની નોંધણી કરાઈ.
અને લોકોને વ્યસનથી દૂર રહેવા અને સ્વસ્થ સમાજના નિર્માણના સંદેશા સાથે યોજાઈ 10,000 કિલોમીટરની વિમુક્તિ યાત્રા. 21મી ફેબ્રુઆરીએ માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી. ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા માતૃભાષા સપ્તાહ અંતર્ગત વ્યાખ્યાનો સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત સાહિત્ય અકાદમીના અધ્યક્ષ ભાગ્યેશ ઝાએ આ અંગે આકાશવાણી સાથે વાતચીત કરી હતી.
બહુ ગૌરવ સાથે કહેવું જોઈએ કે ગુજરાત સરકારના પ્રોત્સાહનથી ચાલતી સ્વાયત્ત ગુજરાત અકાદમી અનેક કાર્યક્રમો કરે છે. 365 દિવસમાં 300 કાર્યક્રમ કરવાનો રેકોર્ડ અમે કરેલો છે. પણ આ વખતે અમે નક્કી કર્યું કે માતૃભાષાનો એક માહોલ ઊભો થાય, લોકોને પોતાનામાં પોતાની ભાષાનું ભાષાભિમાન પ્રગટે એ માટે એક સાથે કાર્યક્રમ કરીએ તો અસર ઊભી થશે. અને આ માટે અમે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું અને બહુ ગૌરવ સાથે અને આનંદ સાથે હું કહી શકું કે 365 જગ્યાએ, કદાચ વધારે છે, ઓછા નથી, પણ 365 જગ્યાએ એક સાથે એક જ દિવસે માતૃભાષાના ગૌરવ માટેના કાર્યક્રમો થયા. સૌથી મોટો કાર્યક્રમ ગાંધીનગરમાં આપણા લોકપ્રિય માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કેબિનેટ મંત્રી માનનીય શ્રી મુળુભાઈ બહેરા અને યુવા જે સાંસ્કૃતિક મંત્રી છે એ માનનીય હર્ષભાઈ સંઘવીની ઉપસ્થિતિમાં અને અનેક સાહિત્યકારોની હાજરીમાં આ મુખ્ય કાર્યક્રમ થયો, જેમાં ગૌરવ પુરસ્કાર અપાયા અને આખું મહિમા ગાન કાવ્ય સંગીત દ્વારા ગાંધીનગરમાંથી રેલાયું. જાણે કે આખા ગુજરાતના પર્યાવરણમાં ભાષાભિમાન, ભાષાના ગૌરવ અનુભવતા સૌ કોઈના જાણે કે ઉર્મિતંત્રને પકડીને અમે સંવેદનાના સૂર વહેતા કર્યા હોય એવું વાતાવરણ ઊભું થયું.
પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા જાહેર જનતાને મદદરૂપ થવા માટે બે હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે. આ હેલ્પલાઇન 24 કલાક અને સપ્તાહના સાતે દિવસ કાર્યરત રહેશે, જેના માટે બે અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે. આ ઉપરાંત દર સોમ અને મંગળવારે પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ અધિક્ષક વિકાસ સુંડા અરજદારોની રૂબરૂ રજૂઆતો સાંભળશે. આ અંગે એસપી વિકાસ સુંડાએ વધુ માહિતી આપી હતી. કોઈપણ વ્યક્તિને પોલીસ સંબંધિત મદદની જરૂર હોય ત્યારે નવા શરૂ કરાયેલા લેન્ડલાઇન નંબર 02832 260100, એટલે કે 260 100, અને મોબાઈલ નંબર 6359629104, એટલે કે 6359629104 પર સંપર્ક કરી શકે છે. પોલીસને સૂચના મળતા જ જરૂરિયાત જણાય તેવા કિસ્સાઓમાં પોલીસ તાત્કાલિક મદદરૂપ બનશે તેમ પશ્ચિમ કચ્છ પોલીસ વડાએ ઉમેર્યું હતું. અશરફ નથવાણી, આકાશવાણી સમાચાર, ભુજ.
પ્રવાસનની દ્રષ્ટિએ વિખ્યાત થયેલો કચ્છ જિલ્લો રણ, પર્વત, દરિયો અને જંગલના કારણે પ્રવાસીઓનું વિશેષ આકર્ષણ રૂપ બન્યું છે. ખાસ કરીને ભુજના સ્મૃતિવનમાં આવેલા રિજિયોનલ સાયન્સ સેન્ટરમાં તાજેતરમાં ભારતની સૌથી મોટી અવકાશ વેધશાળાને ખુલ્લી મૂકવામાં આવી છે, જે લોકોનું આકર્ષણનું મુખ્ય કેન્દ્ર બની રહી છે. આ વેધશાળા અત્યાધુનિક 24 ઇંચ ટેલિસ્કોપથી સજ્જ છે, જે મુલાકાતીઓને નિહારિકાઓ, ગ્રહો અને દૂરના તારાઓ જેવી અદ્ભુત અવકાશી ઘટનાઓ નિહાળવાની તક પૂરી પાડે છે. ભુજના પ્રાદેશિક વિજ્ઞાન કેન્દ્રના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર સુમિત વ્યાસે અવકાશ વેધશાળા વિશે માહિતી આપતા આ મુજબ જણાવ્યું હતું.
हाल ही में सुशासन दिन यानी कि 25 दिसंबर के दिन रीजनल साइंस सेंटर भुज में इंडिया की सबसे पहली और सबसे बड़ी पब्लिक स्पेस ऑब्जर्वेटरी का लोकार्पण किया गया। ये लोकार्पण सुशासन दिन के तौर पे गुजरात के माननीय मुख्यमंत्री श्री भूपेंद्र भाई पटेल के द्वारा किया गया। ये पब्लिक स्पेस ऑब्जर्वेटरी जो है, भारत में सर्वप्रथम ऐसी पब्लिक स्पेस ऑब्जर्वेटरी है। ज्यादातर ये जो स्पेस ऑब्जर्वेटरी होती है, वो जनरली रिसर्च यानी कि संशोधन के तौर पे कुछ संस्थाओं द्वारा ही ऑपरेट की जाती है। यह पहल भारत की सबसे पहली पहल है, जिसके अंदर यही टेलीस्कोप जो संशोधन के तौर पे इस्तेमाल किया जाता है, उसका एक्सेस सामान्य जनता, बच्चों और विद्यार्थियों को दिया गया है। इसमें जो टेलीस्कोप रखाया गया है, वो है CDK 24 inch reflector telescope, यानी कि इस टेलीस्कोप के अंदर 24 इंच डायामीटर के मिरर का रिफ्लेक्टर टेलीस्कोप है। इस टेलीस्कोप को प्लेन वेव इंस्ट्रूमेंट के द्वारा तैयार किया गया है। ये टेलीस्कोप की विशेषता ये है कि इसके अंदर डेल क्रिकहोम करेक्शन टेक्नोलॉजी है, यानी कि इस टेलीस्कोप से डीप फील्ड यानी कि आसमान में, ब्रह्मांड में बहुत दूर तक हम देख सकते हैं। ये टेलीस्कोप की मदद से खगोल की यानी कि एस्ट्रोनॉमी की बहुत सारी चीजें, प्लैनेट्स, नेब्यूलास, गैलेक्सी, इन सब को देखा जा सकता है और ये एक्सेस हर एक जनता के लिए उपयुक्त है। रीजनल साइंस सेंटर भुज के अंदर लगाए गए इंडिया की सबसे पहली स्पेस ऑब्जर्वेटरी में कोई भी आम आदमी, बच्चे और विद्यार्थीगण उसका लाभ ले सकते हैं। कोई भी आदमी स्पेस ऑब्जर्वेटरी को देखने के लिए आता है, उसके लिए रीजनल साइंस सेंटर की टीम की तरफ से स्पेस के जो एलिमेंट्स होते हैं, जैसे कि ग्रह, उपग्रह, गैलेक्सीज, इन सब की डिटेल में जानकारी दी जाती है। उसके बाद ये टेलीस्कोप कैसे काम करता है वो समझाया जाता है और उसके बाद जो भी सेलेस्टियल ऑब्जेक्ट यानी कि प्लैनेट्स जो भी आसमान में दिखाई देता है उसको हम लोग लोगों को दिखाते हैं। तो इस माध्यम से मेरी हर एक जनता से अपील है कि आप सब लोग गुजरात सरकार के द्वारा ये जो अनोखी पहल की गई है उसका लाभ लें और ज्यादा से ज्यादा इस सुविधा को एक्सेस करें, उससे कुछ सीखें, जानें और समझें।
મોટા અંગિયા ગ્રામ પંચાયત દ્વારા પાનેતર ઉત્સવ નામથી પાંચમો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. આ અગાઉ કુલ 108 સહિત હાલ 13 યુગલે પ્રભુતામાં પગલાં માંડતા કુલ 123 યુગલ એટલે કે 242 કુટુંબને લગ્ન ખર્ચમાંથી રાહત મળી છે. દંપતીઓને ઘરવખરીની 38 જેટલી વસ્તુઓ ભેટ અપાઈ છે. પાનેતર ઉત્સવની ખાસ વાત એ હતી કે એક જ મંડપમાં 9 હિન્દુ દંપતી અને 4 મુસ્લિમ દંપતી લગ્નના તાંતણે બંધાયા હતા. આ અંગે મોટા અંગિયાના સરપંચ ઇકબાલ ઘાંચીએ આ મુજબ જણાવ્યું હતું.
કે નાણું જરૂર મળે પણ ટાણું ન મળે, અને એવો જ્યારે અવસર આપણે ઉજવી રહ્યા છીએ અંગિયા મુકામે.
મોટા અંગિયા ગ્રામ પંચાયત દ્વારા આ વર્ષે સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન યોજાયા છે. આખા ભારતમાં માત્ર મોટા અંગિયા ગ્રામ પંચાયત દ્વારા આયોજન કરવામાં આવે છે, ત્યારે આખા અત્યાર સુધી 123 દીકરીઓને લગ્ન થયા છે અને અત્યારે હાલ આજના સમૂહ લગ્નમાં 26 કુટુંબોને એટલે 23 દીકરીઓના લગ્ન સંપન્ન થયા છે.
અમારા કચ્છી કલાકાર ગયા વર્ષે પણ આપણી સાથે હતા અને કચ્છની એ ઝલક બતાડશે આપણને. કચ્છ શું, દાદાએ પણ કીધું, ખાતરી દાદા સાહેબે પણ, કચ્છનું ચિત્ર જોવું તો અહીં અન્ય જુઓ.
આ સમૂહ લગ્નમાં ખાસ ઉદ્દેશ એ છે કે વાલીઓનો વધારાનો ખર્ચો બચે અને એક પ્રોત્સાહન મળે, સાથે સાથે બાળ લગ્નો અટકે, મેરેજ સર્ટિફિકેટ હોય, કુંવરબાઈનો મામેરો હોય, સરકારની વિવિધ યોજનાઓના લાભ આ સમૂહ લગ્નમાં આપવામાં આવે છે.
અને એ જ વાત ફરી કચ્છી સંગીત સાથે આપણે આપણા માનનીય કનૈયાલાલ સાહેબ અને એમની સમગ્ર ટીમ, જોરદાર એક વખત કચ્છી સંગીત માટે હું તાળીઓ માંગીશ એમની સમગ્ર ટીમ માટે, અને આપણે આજનો આ કાર્યક્રમ માણશું.
તમામ સમાજો ગામના બહેનો અલગ અલગ વિવિધ સમાજો સાથે ભેગા મળી અને આખું આયોજન કરે છે અને આજુબાજુ માત્ર અંગિયા નહીં પણ આજુબાજુને ગામની દીકરીઓને પણ અહીંયા જોડવામાં આવે છે.
ત્યારબાદ જુદા જુદા કાર્યક્રમો છે, કોઈએ જવાનું નથી અને જીવનમાં સમય તમને ઘણો મળશે પણ આવા અવસરો નહીં મળે તમને ક્યારે પણ.
રાજકીય, સામાજિક તમે આગેવાનો ખૂબ સહયોગ કરે છે અને સંપૂર્ણ રીતે લોકભાગીદારીથી આ કાર્યક્રમ યોજવામાં આવે છે.
ખાસ ગૌરવ સાથે જણાવું કે કનૈયાલાલભાઈ અને એમની પૂરી ટીમ કચ્છના કચ્છી સંગીતના ખૂબ
આ ખાસ વિશેષ તમામ લોકો આ સમૂહ લગ્નોમાં જોડાય છે અને તમામ ધર્મ, તમામ જ્ઞાતિની દીકરીઓને એક ખુલ્લું હોય છે.
એગ્રીસ્ટિક પ્રોજેક્ટ અંતર્ગત ભારત સરકાર અને રાજ્ય સરકારના સંયુક્ત પ્રયાસોથી ફાર્મ રજિસ્ટ્રી હેઠળ ખેડૂતોને આધાર આઈડીની જેમ ફાર્મર આઈડી મળશે. રાજ્યમાં 15 ઓક્ટોબર 2024થી ખેડૂત નોંધણી શરૂ કરવામાં આવી છે. કચ્છમાં હાલમાં 94,000 જેટલા ખેડૂતોની નોંધણી પૂર્ણ થઈ ચૂકી છે. ભારત સરકારે પીએમ કિસાન યોજનાના રૂપિયા 2000ના આગામી મહિનાના હપ્તા માટે ખેડૂત આઈડીની નોંધણી ફરજિયાત કરી છે. આ અંગે જિલ્લા ખેતીવાડી અધિકારી કિરણસિંહ ગોહિલે આ મુજબ જણાવ્યું હતું.
કચ્છ જિલ્લાની અંદર અત્યારે ફાર્મર રજિસ્ટ્રીની જે કામગીરી ચાલી રહી છે એ આમાં કચ્છમાં વાત કરીએ તો આપણે 94,000 ખેડૂતોનું ફાર્મર રજિસ્ટ્રી પૂર્ણ થઈ ગયેલી છે અને અત્યારે આપણે કચ્છ જિલ્લાની અંદર 1,59,000 જે પીએમ કિસાન લાભાર્થીઓ છે એમને ફરજિયાત 28 તારીખ, 28 ફેબ્રુઆરી સુધીમાં ખેડૂત નોંધણી કરવાની છે. તે માટે કચ્છ જિલ્લાના તમામ ખેડૂત ભાઈઓને મારી નમ્ર વિનંતી છે કે આપે જેને ખેડૂત નોંધણી નથી કરાવી એમને 28 તારીખ સુધીમાં નોંધણી કરાવી લે.
માંડવીના તબીબ ડોક્ટર હર્ષદ ઉદેશી દ્વારા સામાજિક વિચાર જાગૃતિ અભિયાન હેઠળ 10,000 કિલોમીટરની વિમુક્તિ યાત્રા યોજવામાં આવી. આ યાત્રાના માધ્યમથી લોકોને વ્યસનથી દૂર રહેવા અને સ્વસ્થ સમાજના નિર્માણનો સંદેશો આપવામાં આવ્યો હતો. ડોક્ટર ઉદેશીએ આ અંગે વધુ માહિતી આપી હતી.
વિમુક્તિ યાત્રાના નામ નીચે 26મી જાન્યુઆરી મુંબઈથી 10,000 કિલોમીટરની કારથી એક યાત્રા અમે શરૂ કરી અને 23મી ફેબ્રુઆરી એ જગ્યાએ અમે આખા ભારતની મુસાફરી 10,000 કિલોમીટરની કરી. મુંબઈથી કન્યાકુમારી, કન્યાકુમારીથી કલકત્તા, કલકત્તાથી અટલ ટનલ, અટલ ટનલથી રાજસ્થાન, રાજસ્થાનથી કચ્છ, કચ્છથી ગુજરાતનો અમદાવાદ અને વડોદરાનો વિસ્તાર અને મુંબઈ પરત. એમાં અમારો વિષય એવો જ રહ્યો છે કે અમે અલગ અલગ સ્કૂલ, કોલેજો, યુનિવર્સિટીઝ, રોટરી ક્લબના મિત્રો, જાણીતા લોકો, પત્રકારો, ટીવીના માધ્યમથી લોકો સાથેનો સંપર્ક કરવાની કોશિશ કરી છે અને આ કોશિશમાં લોકોને વ્યસન અંગેની જાણકારી આપવાનો અને અવેરનેસ ક્રિએટ કરવાનો અમારો પ્રયત્ન રહેલો છે. અને સાથે સાથે અમે એમ માનીએ છીએ કે વ્યસન માટેનું જો પ્રયત્ન કરશું તો માનસિક સ્વાસ્થ્ય પણ બરાબર રહેશે, કારણ કે માનસિક સ્વાસ્થ્ય અને વ્યસન બે એક સાથે જાય છે કે વ્યસન થાય તો માનસિક સ્વાસ્થ્ય થાય, માનસિક સ્વાસ્થ્ય થાય તો વ્યસન થાય. એટલે એ કરવાના પ્રયત્ન કર્યા છે અને એના ભાગરૂપે જ 2 દિવસથી અમે કચ્છમાં છીએ અને કચ્છમાં માંડવીની આર્ટ્સ કોલેજમાં અમે આવું જ એક સેશન કર્યું. આજે બપોરે અદાણી મેડિકલ કોલેજના મેડિકલ સ્ટુડન્ટ્સના વિદ્યાર્થીઓ માટે પણ આ એક સેશન કરીને કોશિશ કરી છે. આ રીતે કરીને લોકોને વધારે જાણકારી આપવાનો અમારો આશય છે. વ્યસન વિશે જાગૃતિ લાવીએ, વ્યસન વિશે લોકો જાણે અને આજના જમાનામાં ફક્ત પદાર્થવાળું વ્યસન નહીં, એ ફક્ત તમાકુ હોય કે બજર હોય કે ચીકણી હોય કે દારૂ હોય કે કોઈ પણ છે ને તે ડ્રગ્સ હોય એ નથી, પણ એના સિવાય આજના જમાનામાં ઇન્ટરનેટ એટલે ડિજિટલ પણ બહુ જરૂરી છે. અને આજના લોકોને અને ખાસ કરીને ઇવન આપણે સૌ પણ એમાં કઈ રીતે સંકળાયેલા છીએ તો એનાથી કેવું એનું સ્માર્ટલી યુઝ કરવું એના પ્રયત્નોમાં અમે છીએ. અને એ પ્રયત્નમાં જે રીતે લોકોનો સાથ મળેલો છે અને આજે પણ કદાચ જે કોઈ આ શ્રોતાગણો હશે તો એ એના જે આપણી એક યુદ્ધનું આપણે લગાવીને બેઠા છીએ તો યુદ્ધમાં આપણી સાથે રહેશે તો આપણે આ જંગ જીતવા માટેના પ્રયત્નમાં છે. અને આપણા ભારતના આપણા પ્રધાનમંત્રીનું એક સૂત્ર છે કે નશામુક્ત ભારત, તો એ નશામુક્ત ભારત તરફ અગ્રસર થવામાં આપણે સૌ ભાગીદાર બની શકશું. બહુ જ સારો બધાનો સહકાર મળી રહ્યો છે અને જે જે જગ્યાએ અમે ગયા, જે જગ્યાએ કંઈક કોઈક પ્રયત્નો કરી રહ્યા છે તો એકલ દોકલ પ્રયત્ન કરી રહ્યા છે, તો એકલ દોકલ પ્રયત્નને બદલે સામૂહિક પ્રયત્નો થાય એવા માટેનો અભિગમ અમે જાળવવાની કોશિશ કરી. અને કોઈક જગ્યાએ એવી પણ જગ્યા અમે જોઈ કે જે જગ્યાએ કંઈ પણ આ માટેનો પ્રયત્ન નથી થતો, તો અમે લોકોને એવું પ્રોત્સાહિત કરી શક્યા કે તમે આવું કરો. અને કદાચ એક જગ્યાએ તો અમને મદ્રાસમાં અમે જ્યારે ગયા હતા, ચેન્નાઈમાં ગયા હતા, ત્યારે અમને એક એવા જગ્યાએ જવાનું મળ્યું કે જેમાં મલેશિયા અને બાંગ્લાદેશના હાઈ કમિશન અને કોન્સલ જનરલ પણ હાજર હતા અને બીજી એનજીઓના હોદ્દેદારો હાજર હતા. એમણે તો અમને એટલે સુધી કહ્યું કે મલેશિયામાં પણ અમારે આવા બધા પ્રોબ્લેમો છે, તમે અમને કેમ મદદરૂપ થઈ શકશો? તો એ મદદરૂપ થવા માટેનો અમારો પ્રયત્ન પણ રહેશે. અને અમે એમ માનીએ છીએ કે એ પ્રયત્નમાં શું છે કે રિસોર્સિસ ઊભા કરવા કરે કે જે વસ્તુ અમે જાણીએ છીએ એ વસ્તુ વધારે લોકોમાં આપનો પ્રચાર કરીએ કે લોકોને એના માટેના માસ્ટર બનાવીએ કે તમે આને જે મુહિમ ઉપાડી અમે ઉપાડી છે એની જાણકારી તમે મેળવો અને એ જાણકારી તમે તમારા વિસ્તારના લોકોમાં આ વસ્તુ આપો, તો આપણો જે સામૂહિક પ્રયત્ન છે એ સફળ થશે.
અને આ સાથે સમાચાર દર્પણનો આજનો અંક અહીં પૂરો થયો. ફરી મળીશું આવતા સોમવારે નવા અંક સાથે. સંકલન રજૂઆત અશરફ નથવાણી અને પરેશ મારુ.